આજે શારદીય નવરાત્રિનું આઠમું નોરતું નવરાત્રિના આઠમા દિવસે મહાગૌરી દેવીને ખાસ અર્પણ પણ કરવામાં આવે છે. માતા મહાગૌરી દેવી દુર્ગાનું આઠમું સ્વરૂપ છે અને તેને શાંતિપ્રિય, દયાળુ અને પ્રેમાળ દેવી માનવામાં આવે છે. મા ગૌરી પોતાના ભક્તો પર પોતાના આશીર્વાદ વરસાવે છે અને તેમની બધી સમસ્યાઓ દૂર કરે છે. શારદીય નવરાત્રિની આઠમ છે. ધાર્મિક માન્યતા અનુસાર નવરાત્રિનો આઠમો દિવસ મહાગૌરી માતાને સમર્પિત છે. નવરાત્રિનો આઠમો દિવસ ખાસ માનવામાં આવે છે અને તેને મહાઅષ્ટમી પણ કહેવામાં આવે છે. આ દિવસે મા મહાગૌરીની પૂજા કરવામાં આવે છે અને કન્યા પૂજન કરવામાં આવે છે. નવરાત્રિના આઠમા દિવસે મહાગૌરી દેવીને ખાસ અર્પણ પણ કરવામાં આવે છે. માતા મહાગૌરી દેવી દુર્ગાનું આઠમું
અને તેને શાંતિપ્રિય, દયાળુ અને પ્રેમાળ દેવી માનવામાં આવે છે.
મા ગૌરી પોતાના ભક્તો પર પોતાના આશીર્વાદ વરસાવે છે અને તેમની બધી સમસ્યાઓ દૂર કરે છે. જો તમે પણ નવરાત્રિના આઠમા દિવસે મા મહાગૌરીની પૂજા કરવા જઈ રહ્યા છો, તો ચાલો અમે તમને મહાગૌરી માતાના મંત્ર, પૂજા પદ્ધતિ, પ્રસાદ અને તેમના પ્રિય રંગ વિશે જણાવીએ. નવરાત્રિના આઠમા દિવસે મહાઅષ્ટમી કહેવામાં આવે છે અને આ દિવસે મા મહાગૌરીની પૂજા કરવામાં આવે છે. નવરાત્રિના આઠમા દિવસે ગુલાબી અથવા સફેદ કપડાં પહેરવા જોઈએ. ગુલાબી રંગ પ્રેમ, કરુણા અને સૌમ્યતાનું પ્રતીક છે, જ્યારે સફેદ રંગ શુદ્ધતાનું પ્રતીક છે. નવરાત્રિની અષ્ટમી પર દેવી મહાગૌરીને નાળિયેર અને નાળિયેર આધારિત મીઠાઈઓ અર્પણ કરવી જોઈએ.
ધાર્મિક માન્યતાઓ અનુસાર નવરાત્રિના આઠમા દિવસે દેવી મહાગૌરીને નાળિયેર ચઢાવવાથી સૌભાગ્ય અને ખુશી મળે છે. નવરાત્રિના આઠમા દિવસે અષ્ટમીમાં મહાગૌરીની પૂજા કરવાનો મંત્ર છે ઓમ દેવી મહાગૌર્યૈ નમઃ અને
યા દેવી સર્વભૂતેષુ મા ગૌરી રૂપેણ સંસ્થિત નમસ્તેશ્યૈ નમસ્તેશ્યૈ નમો નમઃ.